તો કેમ છો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ વીરુ ઠાકોરમાં. અને આજે અમે જવાના છે અમારા જોગણીમાનું એક મંદિર છે, અહીંયા જવાના છે દર્શન કરવા. અને આ રહ્યો મારો ભાઈબંધો મો મોહનસુંગલાલ ને ત્રણ જણા જવાના છે બાઇક લઈને. તો આપણે પેલા નાળિયેરને એવું લઈ લે ખરું. જોગણીમાનું ઘણું હાસ છે એટલે આજે આપણે જવાના છે અને બ્લોગ એ બનાવી દેવાના છે. ચાલ ભયા, બાઇક ચાલુ કરી નાખો. હું દરવાજો ઉપર દરવાજો ખોલું રહો. દરવાજો પેલો ખોલવો પડશે. પેલી બાજુ બાઇક ચાલુ કરે રાખે. મને લાગતું નહીં કે બાઇક ચાલુ થાય કે વિડીયોમાં સાવાના કારણે હેડતા તાવાના દળ આવે. પણ માતાના કામમાં ભાઈ હેડવામાં પાછા નહીં પડે, એમાં કોઈ વાંધો નહીં. હું કહેતો તો ચાલુ નહીં થવાનું બાઇક. આ દરવાજો જો હડા, આ ભૂક્કા ભૂક્કા. એટલે શું શું ચાલુ થાય છે કે નહીં? હા, થઈ ગયું થઈ ગયું ભાઈ. માતાનું ઘણું હાથ છે એટલે બાઇક તો શું ગમે એવું હોય તો એ ચાલુ થઈ જાય ને. આ એ આવે અમારો મોનસૂન બાઇક લઈ, એટલે ઘણા આપણે ઊભા રહે. હા, ને બીજું કે ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયોને લાઈક કરી નાખજો ને કોમેન્ટમાં જય માં જોગણીમાં લખવાનું ભૂલતા નહીં. એટલે આ પડો ના બસ પેલી સાઈડ. હા, બંધો અમારો હેવી ડ્રાઈવર છે, જો ભૂકા કાઢે. એ બસ બસ, કદાચ મને વાડી બનાવના નાખી હાલે. લે ભાઈ, તું નાળિયેર પકડ, હું વિડીયો બનાવવાનું સારું રાખો. ચલો બેસી ગયા બાઇકમાં, ઉભા રહે, પેલા બેહવાનું છે બાપા. ચલો દાવા જોડો. તાર તાર કહો કેવું ભાઈ બન?
ના ભાઈ, મારે કશું
પણ મોઢું શું કરો હાથ આળે માવડો મોઢું હાથ આળે જો.
ભાલ સારા નહીં તો હવે.
એ હા, જો એ ભૂકા ભૂકા જે મજા આવે લે બાઈક. ભાઈને કહું ગેમ ચાલુ ઓ ભાઈ, આવડે આ પેલા કેમેરો મારો ઉડી જાય. થોડો હમણાં રાખવા છે ને, કેમેરો મારો ઉડી ગયો ને તો હલવા હે. 15,000ની શોટ છે, તમને ખબર છે ને મોબાઈલ કેટલાનો લાવ્યો હતો, એનો વ્લોગિંગ બનાવી નાખ્યો છે ને, જેને ના જોયે એને જોઈ લેજો. રેડી? તો આવી ગયું છે. હવે આપણું શું કહેવાય, તળાવ આવેલું છે, તળાવ બતાવી નાખશો કે આપણે પેલા તળાવમાં એક બ્લોગ બનાવ્યો તો તમને ના ખબર હોય તો કહી ગયું, તળાવ બતાવી નાખશે. રેડી? હવે ઘણું શેઠું નહીં, આવી ગયું જો તળાવ. આ રહ્યું જુઓ, તળાવ આવી ગયું તળાવ. તમારે કોઈ વિડીયો બનાવવા ને તો તળાવમાં આવતા રહે. આ રહ્યું તળાવ આપણું, ને શું ભરેલું પડ્યું છે, દડે રમે એવું છે વિડીયો બનાવે. તો ભાઈ આ ઉતરે કેમ ઉતરવાની ઈચ્છા નહીં શું? આવી ગયા આપણે જોગણીમાના મંદિર. તો આ છે આપણું જોગણીમાનું મંદિર. આ રહ્યું. ચમ ભાઈ તમે એટલે ઊભા રહ્યા?
લો ભાઈ.
ચલો, આવી ગયા આપણે મંદિરમાં અંદર. તો આ રહી છે આપણે જોગણીમાનું મંદિર.
પકાભાઈ.
પેલા આપણે
હા, મોનસુખ.
હા.
અલ્યા ભાઈ મોનસુખ.
હા.
કાલ ભજનમાં આવતા રહેજો ને પરમ દાડે જમવા હો.
હા.
એટલે આ ભજનને કેવી કરું?
નાળિયેર ભાઈ, આ સોલિડ.
હવે સોનું છે? એટલે આમાં તો કોક લાગે છે જનાવર બીજા.
જનાવર બીજા?
હા.
આ બાજુ છે આપણે જોગણીમાની સબીઓ. હાલ લગભગ સફાઈ કે એવું થઈ રહ્યું છે. આ જોગણીમાની આ બાજુ છે એવું મોનતા ને એવું છે.
કીધું નહીં.
આ બધું. પછી આ બાજુ છે આપણે કેવડી લાઈન છે. તમારે પણ એવી કોઈ પ્રોબ્લેમ હોય તો જરૂરથી શું કહેવાય. ને આ બાજુ છે આપણે
એટલે પણ જાગ ના હોય.
પેલી બાજુ બધા બેઠા છે, એટલે બ્લોગમાં થોડીક બોલતા એવું થાય. આ બાજુ પડ્યો તો નાળિયેરનો ઢગલો. તો મંદિર વિશે એટલું કહેવાનું કે આપણે જોગણીમાનું ઘણું હાથ છે. તો આપણે પણ તમને કહી દીધું કે આપણે 501 રૂપિયાનો પેડા મની લીધા છે, જેમ કે જ્યારે આપણે ચેનલ મોનિટાઈઝ થઈ જાય ત્યારે આપણે 501 રૂપિયાનો પેડો કરવાના છે. રેડી? તો હવે આપણે નાળિયેરની અગરબત્તી કરી નાખશું. તો આ બાજુ આપણે આપણું ભાઈ ટોકરો કાઢેલા છે નાળિયેરનું.
કેટલી વાર છે?
કેટલી વાર લાગશે ભાઈ? આટલું આટલું ખાવાનું. તો મિત્રો, કરી નાખ્યું આપણે નાળિયેરની અગરબત્તી બધું કરી નાખ્યું છે અને પાછા નીકળી જશે આપણા ઘરે. અને બીજું કે આપણે શું કહેવાય, જોગણીમાં મંદિરે આવ્યા હતા એટલે આપણે શું માગ્યું છે એ જણાવી દો. આપણે જ્યારે આપણે ચેનલ મોનિટાઈઝ થાય ત્યારે આપણે 501 રૂપિયાના પેડા કરવાના છે. અને બીજું શું કહેવાય, મારા માટે એકલા માટે નહીં માજ્યું અને તમારા માટે પણ માજ્યું છે. જે જે મારા વિડીયો જોવે છે અને લાઈક કરે છે એમને પરિવારને ખુશ રાખે એવી મારી માતાજીને પ્રાર્થના. તો મિત્રો, તળાવે આવી ગયા છે અને ડ્રાઈવરને બદલી નાખ્યો છે. તો આ ડ્રાઈવર એવી ડ્રાઈવર ને ભાઈ હાથવીને હાકલ લ્યો ના કીધું લ્યો તાર સાવા કર્યા. મિત્રો, ભાઈથી થઈ ગયું છે ચાલુ બાઈક. આ મારો બધો જો હાકેરો છે, જો એ એ ફૂકા કાઢે ફૂકા. બાઈક તો ચાલુ થઈ ગયું છે ભાઈ. આવડે હાકજો કે વાડી મને તો આ બ્લોગમાં તમને જે મજા આવી એ કોમેન્ટ કરી નાખજો. અને જો ભાઈ જો આગળ અમારે બધું આવી એના કરતા બહુ હું સારું હાંકું છું હો બા. તમને લાગતું છે કે આપણે પા બાઇક હાંકા છે જે દાડે હજી આપણું બાઇક રહ્યું ને શું કહેવાય ગેરેજમાં પડ્યું છે, એટલે હમણાંથી આપણે બાઇક નહીં હાંકતા. બાઇક પાકું ફાવે પાછું. આપણે આવી ગયા છે આપણે ઘરે. હા હા, આવી ગયા આપણા ઘરે. તો હવે આપણે ઉતરી જા અને
હાલો.
પેલા ઉતરવા જાવ ભાઈ, આવડે આવડે રાખ. મને દરવાજો ખોલવો પડશે.
બસ આ જોગણી માં ગયા હતા, હવે ઘરે આયા.
જુઓ અને આવી ગયો. હું ક્યાં શું કહેતો હતો, બાઇક બંધ કરી નાખ્યું. અને આટલા તો ભાઈ હવે દોરીને લઈ જાય, ગમે એમ કરીને બાઇક લઈ જાય. તો બીજું કે હવે આપણે વિડીયોને કરી નાખો ડી એન્ડ. બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત એક જય માં જોગણીમાં એવી કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય માં જોગણીમાં.